જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજમાં તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ક્રિશુબેનને રોટલી પણ દી દીધી. અને અત્યારમાં આપણે છે ને ઉર્મિલાબેન વૈયા ગયા છે. આજ છે બે દાડિયા બકાલું પારવાના કા.
હા.
બકાલામાં ન નાખી પણ હવે ના છૂટકી કરવા પડ્યા દાડિયા. એમાં એવું છે કે બકાલામાં બહુ ખડ થઈ ગયું. અને જો આપણે ભાત તૈયાર કરી નાખ્યું છે અને આપણે જાય છીએ વાડીએ. ભાતમાં તો જો સાસની બરણી ભરી લીધી છે, મસ્ત મજાની સાના વાસણ લઈ લીધા છે અને ભાત તૈયાર કરી નાખ્યું છે, નાસ્તો લઈ લીધો છે. અને સાલો હવે ઠેલીમાં ભરી લઈ ફટાફટ. સાલો ફેમિલી, આપણે બી આવ્યા છીએ વાડીએ અને વાડીએ આવીને તો આપણે છે ને એક ડોલ પાંદડી પણ ઉતારી નાખી છે. ચાલો ફેમિલી, તો બેનની જો પારે છે અહીંયા. અને વાગી ગયા છે 10. ઉત્સન પપ્પા મેકીને વહી ગયા છે અને આપણે છે ને આ ઘડીએ સા બનાવવાની છે. ફેમિલી, આપણે વીએવા છે, કહેતા હતા સા બનાવી, સા બનાવવા અને ડોલ અહીં લેતા આવ્યા. ડોલ ભરવાની છે એક, એટલી ભરી પછી વી આવ્યા, સાનો ટાઈમ થઈ ગયો. ચાલો ફેમિલી, આપણે નાખી દીધું છે, ચૂલો પેટાવી દીધો છે અને સરસ મજાનું સામરસ નાખી દઈએ હવે. અને બે ગયા છે સા બનાવવા. સામરસ નાખી દઈને ચા પકવી નાખી, પછી આગળ બોલાવીએ. ચાલો ફેમિલી, આપણે છે ને કાળી સા છે ને ઉકલી, સાનો ઉકાળો આપણે આવી ગયો છે અને હવે નાખી દઈએ દૂધ. ચાલો ફેમિલી, દૂધ નાખી દઈએ આપણે સામાં. અને આપણે ચાર જણા છીએ એટલે એટલી સા તો આપણે થઈ રહેશે. ઉછન પપ્પા ગયા છે ભેંસ દોરવા, કાલમાં રાખીને આવ્યા હતા, એ દોરવા ગયા છે એક ભેંસ. ચાલો ફેમિલી, આપણે ફર્સ્ટ ક્લાસ સા ઉકળી ગઈ છે, મસ્ત મજાની બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે હો. જો મસ્તીની. ઘડીક આપણે ઉફાળો લેવા દઈએ એટલે પાકી જાય સરસ મજાની તાપે. ફેમિલી, સીભડાના આપણે કરી નાખ્યું છે ઉદઘાટન. જોવો સીભડા આવા છે ને આપણે ઉર્મિલાબેન જો વેલા ખેંચતા ગયા છે, ઢગલા કરી નાખ્યા છે બધાય સીભડાના વેલે વેલે. અને આવી રીતના સીભડા જોવો છે બધાય અને હવે ખાઈ ખાઈને ધરાઈ રહ્યા. ફેમિલી, સીભડા તો એટલા આપણે જો ઘરે એટલા પડ્યા હોય તો પછી આમાં હંધે છે ને બહુ એટલે બહુ જગ્યા રોકી હતી. એટલે જો ઉર્મિલાબેન ખેંચતા જાય અને બપોર પછી આપણે છે ને જમી કારવીને ઘરે વૈયા ગયા હતા, ઘડીક બકાલું બાંધવાનું હતું અને પછી પાછા આવી આવ્યા. બેન ચા પાણી બનાવી આવ્યા છે, પી લીધા છે અને હવે પારવા માંડ્યા છે. ચાલો ફેમિલી, આ છે મસ્ત મજાની સોળી અને આપણે હાથમી ગયો છે દીએ એટલે કે 6:30 થઈ ગયા છે અને આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને જો સોળી તો કાંક આવી રીતની છે, ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની. અને આપણે પાંદડી પરાઈ ગઈ છે બધી, કા બેન? ઢગલા કરી દીધા છે ખડના, આવા મોટા મોટા ઢગલા થઈ ગયા છે.
ચાલો ફેમિલી, હવે છે ને આપણે પાંદડીનો ફાલ છે ને પૂરો થઈ ગયો છે અને હવે આપણે પાંદડી પાછો ફાલ આવશે ને ત્યારે પડશે, નહીંતર પછી ઓલી વાડીએ પડશે. અને એવું છે ફેમિલી. અને હવે જાય છે ઘરે આપણે. બધું બેન જો પોટકું મેકી આવી છે ને આપણે બીજું પોટકું લઈ લઈએ. હાલો ફેમિલી, આપણે આવી ગયા છે ઘેર અને જો નીરાવ કેમ પડ્યો છે. આ પારણ માટે એટલું નીકળ્યું જવો, ઢગલા ને ઢગલા પડ્યા છે પણ પારણ ખાય નહીં બહુ. આપણે આવી ગયા છે ઘરે ને ઘરે આવીને આપણે ભેંસે દોઈ લીધી છે. અને ઉત્સવભાઈ આવી ગયા છે નીચાળેથી. તાવ આવી ગયો તો કેમ મોઢું એવું થઈ ગયું? અને ઉત્સવભાઈ છે ને ફેમિલી આ ટ્યુશનમાં નતો ગયો અને એને છે ને ઓલી કેવી પરીક્ષા દેવાની છે?
નવોદય.
પરીક્ષા દેવાની છે અને ટ્યુશનમાં નતો ગયો અને ચોપડાય મળી ગયા છે પણ વાંચતો નથી, એવી બળતરા કરાવે છે ઉત્સવભાઈ. અને આજમાં તો જો ફેમિલી કેવી ખડા નીકળી છે બતાવું આગળીએ. ફેમિલી, આવી રીતની ખડા નીકળી છે, ખડામાં દી ગયો છે અને 4-5 દિવસ થા વરસાદ નથી. હવે આજ તો જોઈશ આવે કે ન આવે વરસાદ. અને ખડામાં દી જાય એટલે એમ કહે કે બળ હોય વરસાદનું એમ. તો ચાલો ફેમિલી, આપણે છે એને આવીને જો નિશાળના કપડાં ધોઈ નાખ્યા છે. આજ બુધવાર હતો તે અત્યારે આવીને ધોયા. અને ઉત્સવભાઈ તો છે ને ફગાવીને વહી ગયા હતા ફળિયામાં.
કાંઈ નહીં.
કાંઈ નહીં, હું કાંઈ નહીં. ચાલો તો એ હવે છે ને આપણે છે ને તન્વિષાબેન જો શું કરવા માંડ્યા છે આવીને નિશાળેથી. 5 વાગે રજા થઈ જાય એટલે હાઈસ્કૂલે જાય, એટલે ત્યાંથી બહુ હાઈસ્કૂલ આગી થાય કા બેન?
કાડર.
1.5 કિલોમીટર થતી હશે એટલે હાલીને આવે.
મારે 1 કિલોમીટર.
હા, ઉત્સવભાઈને 1 કિલોમીટર, બેનને અડધો કિલોમીટર આગી. અને આપણે જુઓ, અને આને તો મેકવા જાય હો, રોજ ગાડી લઈને મેકવા જાય, એકલો નથી જાતો. અને એકલો આપણે જવાય ન દઈએ, દૂધ ભરવા જાય એટલે લેતા જાય ગામમાં.
દૂધ ભરવા જાય એટલે બેહાય.
અને તન્વિષાબેન શું કરે છે જોઈ લે. ફેમિલી, દૂધની પવાલી જો અહીંયા મેકી દીધી છે આપણે, કીટુબેનને દોઈ લીધા છે. અને આપણે તન્વિષાબેન જો રોટલા બનાવે છે ફેમિલી. જો માખ્યું કેમ એટલું બધું બમણે? દૂધ મેક્યું ને તે ફેમિલી દૂધાણું હોય ત્યાં માખ્યું હોય જ તે વધારે. અને તન્વિષાબેન કે રોટલાનો લોટ નથી અને અત્યારે ડીમ લાઇટ આવી ગઈ છે એટલે હવે રોટલી બનાવવા માંડ્યા છે. બે રોટલા ઘીડા કા બેન? અને એવું હોય ફેમિલી, નથી કહેતા કે છોકરીઓ હોય દીકરીઓની માને પોરો હોય એમ નથી કહેતા. એટલે આવો આપણે કાંઈક પોરો હોય. તો ભાઈ તો તોફાન કરવા માંડ્યા છે જવો, નનકા એવા નનકા એવા મારી માની હુકરી બચારાને
અમને આ ધરણ ધાન ન ખાવા દેતા.
ધરાય ધાન ન ખાવા દેતા. જો ધરાય ધાન ખાવા ન દેતા ઉત્સવ.
હવા દો ને.
કોઈ દી ન ખાવા દેતા.
આ દૂધ પી લ્યો, હાલો.
આ ધાન તો કહેવાય, આ ધાન કહેવાય. જો આમ
તો રોટલી સોપડીને દૂધ પી લ્યો ને થોડું થોડું ખાઈ લ્યો.
ઉમાબેન કહે કે આ ધરાન ધાન ના ખાવા દેતો, આ ધાન તો કેવાય.
આ ધાન તો કહેવાય, એ ધરાઈને ધાન કહેવાય કાં ઉત્સવ?
હા.
તો ચાલો ફેમિલી, એવું છે. અને આજમાં તો આપણે જો દાડિયા કર્યા હતા ને તે એક વાડીએ પરાઈ ગયું છે, એક વાડીએ બકાલું બાકી છે કા બેન? એમાં તો જો પાંદડી નહીં, ગલિકા લીધા છે બેને અને છે ને પાંદડી લાવી છે, પણ ઉત્સવભાઈ ખામાં ભાઈ માંદા પડી ન ખવાય. એટલે શીપડાના તો આજ છે ને હોથા બોલાવી દીધા, ઢગલા મોઢે ત્યાં નાખીને વી એવા. ઉત્સવભાઈ તો કેમ ખાતા હશે શીપડું? એમ ખવાય જતો? હા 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 કરે તો પાછું કાસું શીપડું લીધું. એ તો પાછી આર્યા કાકડી છે અને આ આપણા દેશી શીપડા છે.
ઘરે પડે છે.
આજ તો બે પાકલ શીપડા નાન્યા નાન્યા ખાધા ઉત્સવ, બહુ મસ્ત હતા, સ્વાદ બહુ સરસ હતો. આજ તો વેલા ખેહીને બધાય નાખી દીધા બેને. ચાલો ફેમિલી, ઉચન પપ્પા પાછા ગામમાં જતા રહેશે અને આપણે જો કાંઈ ચા બનાવી હતી પણ ગામમાં વી ગયા ને એને તો આજ સવારની ચા જ નથી પીધી. બપોરે પીધી હતી હો, આપણે ઘરે આવ્યા હતા બકાલું મેકવા એટલે બપોરે પીધી હતી. અને ચાલો એવું છે. આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.